આ નાગદાનને છે ને હવે બળીને રાખ થઈ ગઈ અને એનાથી કાંઈ એમ નથી થાય. એ શું છે કે ઈજડો છે, એનાથી કાંઈ નથી થાય એમ, એટલે એની ઘરવાળીનો સહારો લીધો અને એ કે હું કેસ કરવા જાઉં છું, હવે તારે હાથમાં વાટકો લઈને ભીખ માંગવું પડશે અને તારું કોઈ નહીં આવે, એવી બધી વાતો કરે છે. લુખીના પેટનાને એને કોઈ વાતની બુદ્ધિ છે નહીં, બરાબર? એને બુદ્ધિ છે નહીં અને બુદ્ધિ વગરનો નાગદાન એની બૈરીનો સહારો લે છે, પોતે કોઈ છે નહીં. અને એમ કહે કે મારી બૈરી દવા પીશે ને આ પીશે ને તેથી જેથી અમારી મા બેનને તે વેશ્યા કીધી તેથી તારી બૈરી ક્યાં ગઈ હતી? તેથી તારો બધા ક્યાં ગયા હતા? હે લુખીના પેટના? અને તું અમને એવું કહેતો હોય કે અમારી આમ ને તે અમને, લુખીના એ ઈજડા. અને હું ફરિયાદ કરવા જાઉં છું તો અમારી પાસે બધાય પુરાવા પડ્યા છે કે અમારી મા બેનને શું કીધું, મનસુખભાઈની દીકરીને શું કીધું, અને તું કેવો હારા માણાનો દીકરો છો ને એ હવે જોવાઈ ગયું છે તારું, બરાબર? એટલે તારી છે ને તારી હેસિયતમાં રે લુખા, અને તારી જે હોય ને એ કર તારું, અને તારે કેસ કરવો હોય ને તો કરી દે. અમારી પાસે બધાય પુરાવા પડ્યા છે. તે અમારી મા બેનને વેશ્યા કીધી ને પાછો કે હકો કાઠી નથી, હકો વાદી છે, હકો દેવી પૂજક છે. હવે તને કહેજે અંકિત વાઘેલા છોડી જાય, મનસુખ રાઠોડ છોડી જાય, તો મનસુખભાઈ રાઠોડને મેં કોઈ દી એવું નથી કીધું કે મને પાંચ દસ રૂપિયા આપો. અને ઓલા લાખા રબારીને લઈ અને ખોટો મને બદનામ કરતો હતો પચાસ હજાર જ્યારે મેલડીમાંનો ભૂવો હતો ત્યારે લીધા, આવું બધું બદનામ કર્યું છે. અને તમે જોવો છો મિત્રો, ખોટે ખોટો મને બદનામ કરી અને એની માં ઠોકાવે છે અને બૈરીનો સહારો લે છે, હિજડાના પેટનો છે, અને એમ કહે કે મારી બૈરી દવા પીશે. તો અમારી મા બેન, મારી મા આ દુનિયામાં નથી, મારી બેન નથી, એને એ એમ જેમ લાગે એમ બોલે તો એની માં ઠોકાવતો હોય તો જ બોલાવે, એનાથી કાંઈ ન થાય તો જ બૈરીનો સહારો લે હિજડીના પેટના. અને તું તારે જે થાય ને એ કરી લે, બરાબર? જે થાય એ કરી લે. હું તારા બાપથી, હું તારા કોઈથી બીતો જ નથી, હું બીવાનું શીખ્યો જ નથી. તું બીજાનો સહારો લે, તું બધાયના અપમાન કરશો, અનેકના અપમાન કરીને બેઠો છે. અને હવે તારી બૈરીનું તું નામ લઈને બેઠો, બરાબર? તારી ઘરવાળીનું નામ લઈને બેઠો, તો મારી ઘરવાળીને તે કીધું તું કે હકુભાની ઘરવાળી આખા સુરતમાં આમ તેમ, તારી તે માને ઠોકે તીજડીના પેટના. તારા જેવો નપાવટ અને નાલાયક માણા કોઈ નથી. તારી જેવા છે ને ભિખારિયું છે, ભિખારિયું. જા તું તારે કેસ કરવા અને જે તારે કરવું હોય ને એ કરી લેજે, પણ તારી માં ઠોકાઈ જાય છે એટલું યાદ રાખજે. હજી તને હાઈકોર્ટના દરવાજા ખોલવાની તૈયારી છે. તે ઓલા સુનીતાબેનને ઓલા હેમંત ચાવડાએ જેમ લાગ્યા એમ બોલ્યું, તો સુનીતાબેનને તે જેમ લાગ્યા એમ કીધું છે અને પાછો કંઈ મને ગાળું દે છે. તો કોઈ લેડીઝને રાતે અગિયાર વાગે ફોન કરાય તારે? અને તું ગમે એનો સહારો લઈને જીવવાવાળો છો, અત્યારે તારાથી કાંઈ ન થયું એટલે તારી બૈરીનો સહારો લીધો તે. અમારી ઘરવાળીને, અમારી માને, અમારી બેનને તું કહેનારો છો કોણ? તારી માને હાથ પેઢીમાં ખોટ ન હોય ભોસ મારી ના હિજડા, અને તારાથી થાય ને એ કરી લેજે. આ મારો મેસેજ તને છે લુખા, બરાબર? મારે જાજો વિડીયો હવે ઉતારવો નથી. અને તારા વિડીયા તું મારું નામ એક પણ વિડીયામાં લેશો, ગમે એ વિડીયામાં લેશો, તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે હવે. અને પાછો મને કંઈ ભીખ માંગશે તો હું છે ને એક ભિખારી છું, હું ભિખારી છું, તારાથી કોઈ વસ્તુ થાય નહીં. એટલે તું બધાને કહેશો લુખીના પેટના હિજડા, એટલે તારાથી કોઈ વસ્તુ નહીં થાય ને એટલે તું બીજા બીજાના સહારા લે ને બીજાને ખોળે બેહે. અને તારા છોકરાનું કીધું તું તો તે મારા છોકરાની વચ્ચે હું કીધું તું, અને તારો છોકરો ક્યાંનો છે? મારો છોકરો ગમે એનો હોય, તારા બાપનું શું જાય, બરાબર? અમે તારી ઘોડે હિજડા નથી તે અમારે ઘરવાળીને અમારી મા બેનને આમ તેમ બોલે. અને તું બોલ્યો જે કાલ ફોન કર્યો હતો ઓલા બાબરિયાએ, તો એને જેમ લાગ્યા એમ બોલ્યો હતો કે સંવિધાન દેશમાં ન હોવું જોઈએ, આમ છે તેમ છે, હે. અને તું કે કે બ્લેક લિસ્ટમાં નંબર નાખી દીધા, તો મેં તારો નંબર બ્લેક લિસ્ટમાં નાખ્યો જ નથી, મેં તારો નંબર બ્લેક લિસ્ટમાં નથી નાખ્યો, તે મારો નંબર બ્લેક લિસ્ટમાં નાખી દીધો છે, બરાબર? મેં કાલે તને કેટલા ફોન કર્યા, બહુ ફોન કર્યા, છતાંય તારી માં અણાવતો નથી તું. અને તારી માને ઠોકે તને કાંઈક ખબર પડવી જોઈએ હિજડા, કાંક વસ્તુની માહિતી હોવી જોઈએ કે કોને હું બોલવું. તારો બાપની સામે પડવામાં રહેવા દેજે, તને ઢેબરા અભડાઈ જશે તારા, બરાબર? તને હાઈકોર્ટના દરવાજા ખોલાવીને પછી ત્યાં વકીલ રાખવા માટે પ્રાઇવેટ વકીલ રાખવો પડે, એમાંય પચાસ હજાર સાઠ હજાર જોવે ને તૈયાર રાખજે. મનસુખભાઈની દીકરી વચ્ચે બોલ્યો અને તું મારી મા બેન વચ્ચે તે ચાલુ કર્યું એટલે અમે ચાલુ કર્યું, બાકી અમે ચાલુ ન કરીએ. સાંભળી લેજે, ક્યાંય અમે ગાળ કોઈને ખોટી રીતે દીધી હોય, મને દીધો એટલે મેં દીધું, હું કોઈનું સહન નથી કરતો, બરાબર? અને તારે જે ફરિયાદ કરવી હોય ને કરી લેજે, મારી પાસે બધાય પુરાવા છે કે તે અમારી મા બેનને વેશ્યા કીધી, તે અમારું બધું જ તે ખોટે ખોટું કીધું. તું મને કહે કે વાદી છો ને આમ છે ને તેમ છે, તો તારી માને અણાવજે. અને તારા બધાય બોલ ખુલી ગયા છે દીકરા, એટલે તે બૈરીનો સહારો લીધો. હું કે તારાથી કાંઈ નથી થાય એમ, તારે જે કરવું હોય એ કર, બરાબર? તારે જે કરવું હોય એ કર.
એટલે તારી હેસિયતમાં રહીને વાત કર. અને ગમે એની દીકરીઓને, ગમે એની માવુને, આગળ તારી બૈરી વાત કરતી હતી એમાંય તે છે ને તે બા બા હાટી બોલાવી બૈરીની સામે અને મને મા બેન સામે ગાળું દીધી છે. અને તુંય તે સડાવીએ રેકોર્ડિંગ અને અમે સડાવશું. અને પછી જે માણસને ટ્રિપલ કોલમાં લેવરાવ્યો નિકુંજભાઈને, એનો નંબર પણ તે બ્લેકલિસ્ટમાં નાખી દીધો. અને તારી ઉપર કેટલા જણાના ફોન આવે છે, બધાના નંબર બ્લેકલિસ્ટમાં નાખે મોટી મોટી ફાડે છે. મેં પાંત્રીસ લાખનો ખર્ચો કર્યો અને આમ જેથી જેલમાં ગયો તેથી કાર્તિકભાઈ વાળાએ તને કેટલો માર્યો હતો, બાબા સાહેબનું અપમાન કર્યું અને પાછો જેલરની સામે માફી મંગાવી હતી તને, એ તો તે કાંઈ કીધું નહીં. લુખીના પેટના, હું નથી કોઈ દલિત સમાજનો, નથી કોઈ આયર સમાજનો, હું વ્યક્તિગત બોલવાવાળો છું ને તારી જેવા ઈજડાથી બીતો નથી. તું તાર કેસ કરી દે, કેસ કરી દે જા, અમે બધો પુરાવો રાખ્યો છે, અમે કેસ કરી દેવું, બરાબર? કાયદા કાનૂનથી અમે લડશું. એ અમારી મા બેન સામે બોલ્યો, હું કોઈ દી પોલીસ સ્ટેશનના પગીચા નથી સડતો, પણ હવે સડેશ, હવે સડેશ. કેમ કે તું અમારી મા બેન સામે બોલ્યો ને પાછો બૈરીનો સહારો લઈને બૈરી હારે વાત કરાવે છે એમ. અરે ઈજડીના પેટના, તારાથી કાંઈ ન થાય ને તો જીલુભર પાણીમાં ડૂબીને મરાય. કાર્તિકભાઈ વાળાએ તને માર્યો એ તારી ઘરવાળી નથી કીધું તે? હે નપાવટના પેટના, તું ગમે એની દીકરી વચ્ચે બોલે અને ઓલો હેમંત ચાવડા મનસુખભાઈની દીકરી વચ્ચે બોલ્યો, નથી હેમંત ચાવડાને ઓળખતો, નથી સુનીતાબેનને ઓળખતો, કે નથી મનસુખભાઈ રાઠોડને કોઈ દી મળવા ગયો, કે નથી મને કોઈ દી મળવા આવ્યો. એટલે મેરામણભાઈ આહિરને મા બેન સામે જેમ લાગ્યા એમ ગાળું દીધી હતી, એમ કહેતો હતો કે તારી દીકરી માથે હું સડું, એવું બધું બોલ્યો હતો. તેથી તારું ક્યાં ગયું હતું? હે મેરામણભાઈ આહિરને તે ગાળું દીધી તેથી તું ક્યાં ગયો હતો ભાઈ? જેમ લાગ્યા એમ ગાળું દીધી મેરામણભાઈ આહિરને, તેથી તું શું કર્યું હતું? મેરામણભાઈ આહિરને ગાળું તો દીધી હતી ને તે મા બેન સામે, એ વિડીયો છે મારી ચેનલમાં. હે ગમે એને ગાળું દેતો હોય, કેટલા જણાને તે ગાળું દીધી? હે અનેકને ગાળું દઈને જ તૈયારી કરી છે તે, બરાબર? ગાળુંથી શરૂઆત કરે છે ને ગમે એ ફોન કરે બ બહાટી બોલાવે તો તું આયર નથી, તું વાદી છો અને ઘરવાળીનો સહારો લે એટલે ઈજડો છો, બરાબર? અને તારાથી થાય એ કરી લે ને મારી પાસે એવિડેન્ટ પુરાવા બધાય પીડ્યા છે તે કેટલી કેટલી ગાળું બોલ્યો, તને એમ લાગ્યું કે મારી ચેનલમાં મેં વિડીયો ડિલીટ કરી દીધા તે, હે? એટલે તું શરૂઆત તે કરી પહેલાં, પછી અમે તને બધું કર્યું, બાકી અમે શરૂઆત નથી કરતા, બરાબર? અને હવે અત્યારે કાંઈ ન થયું એટલે તારી એલી ઘરવાળીનો સહારો લીધો, બરાબર? તે મારી ઘરવાળીને કીધું તું ત્યારે તું ક્યાં ગયો છો દીકરા? તારી તે માને આણે તારાથી જે થાય એ કરી લે, લે કે મારી ઘરવાળી આમ કરશો તેમ કરશો, અરે કરી લે, જે કરવું હોય એ જા કરી લે જા, બરાબર? જે થાય એ કરી લે અને અમે બધું કરશું. જય ભારત, જય સંવિધાન, જય મા મઢડાવાળી સોનલાઈ.